જય માતાજી મિત્રો, આજે આપણે ચામુંડા માતાજીના મંદિરે આવ્યા છીએ. મંદિર બનાવ્યું હતું વિક્રમ સવંત 1998 અને અત્યારે મિત્રો વિક્રમ સવંત 2082 ચાલે છે. તો એ મુજબ મિત્રો આપણે સરવાળો કર્યો તો આ મંદિરને મિત્રો 84 વર્ષ થઈ ગયા. આ મંદિર 84 વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિર મિત્રો બનાવ્યું હતું મહારાજ ભવાનસિંહ દરબારે બનાવ્યું હતું. આ મંદિર મહારાજ સાહેબ ભવાનસિંહ દરબાર સાહેબ આ મંદિર બનાવ્યું હતું. દોતાન દરબાર સાહેબ એમને બનાવ્યું હતું આ મંદિર. એટલું જૂનું મંદિર છે. તમને હું મંદિર બતાવું અને આમાં એ જ મંદિર છે. તમે જુઓ, પાછળ બતાવું છું, એ મંદિર છે. આપણા અંદર જે મંદિર જોવાનું છે અને કોરીમેળનો બધો નજારો તમે જોઈ શકો છો. નામદાર શ્રી મહારાજા ધીરાજા શ્રી મહારાણાજી શ્રી સર ભવાની સિંહજી દરબાર સાહેબ આ મંદિર બનાવ્યું હતું. વિક્રમ સંવત પ્રમાણે આ મંદિરના આપણા વર્ષો ગણીએ તો મંદિર બનાવ્યું હતું વિક્રમ સંવત 1998, અત્યારે વિક્રમ સંવત 2082 ચાલે છે. એ પ્રમાણે આપણે વર્ષો ગણીએ તો 83થી 84 વર્ષ થયા મંદિર બનાવે. બેસતા વર્ષ પણ ત્રણ છે. એક આજે બેસતું વર્ષ છે, એક બીજું બેસતું વર્ષ કારતક મહિનામાં દિવાળી પછી સુદ એકમે ગણવામાં આવે છે અને ત્રીજું બેસતું વર્ષ છે ચૈત્ર મહિનામાં. ખરેખર ચૈત્ર મહિનાવાળું બેસતું વર્ષ પણ બેસતું વર્ષ ગણવામાં આવે છે. હવે તમને માતાજીના અને મંદિરના દર્શન કરાવું.
ભાષામાં વર્ષ લખવાય છે. ત્રણ ભાષામાં. એક આપણે જે બેસતું વર્ષ ગણીએ છીએ એ દિવાળી પરનું, એક આગળનું બેસતું વર્ષ ગણાય. 2026 ની શરૂઆત થઈ ને આગળ, એટલે એક આ અને એક પાછું ચોથા મહિનામાં ચૈત્ર મહિનો આવે ને એ વખત બેસતું વર્ષ ગણાય.
ચૈત્ર મહિનામાં
એટલે ત્રણ ભાષા.
બેસતું વર્ષ ખરેખર ચૈત્ર મહિનો બે એટલે બેસતું વર્ષ ગણાય, પણ આપણે ગુજરાતમાં
આ કરીએ.
પ્રાચીન જૂનામાં જૂનું મંદિર છે આ ચામુંડ માતાજીનું મંદિર છે અને મંદિરના તમે દર્શન કરી શકો છો. માતાજીના દર્શન તમને કરાવ્યા. ચારે કોર લીલી હરિયાળી છે, તમે જોઈ શકો છો. મંદિરના કોરેમોરે બધું લીલું જ છે અને બધો પહાડોવાળો વિસ્તાર છે. દર્શન કરવા આવજો એક વખત આ બાજુ તમે ચામુંડા માતાજીના દર્શન. હવે તમને ગોગ મહારાજના દર્શન કરાવો. તમે જોઈ શકો છો મંદિરમાં ગોગ મહારાજનું મંદિર છે, બાજુમાં છે મંદિરના, અને ગોગ મહારાજના તમે દર્શન કરી શકો છો. જય ગોગાજી.
મિત્રો, મોટું ચામુંડ માતાજીનું મંદિર છે, ઘણું જૂનું રાજા રજવાડા વખતનું મંદિર છે આ રહ્યું. આ બાજુ એક બીજું પણ મંદિર આવેલું છે. ધજા ફરકી રહી છે. નાનો મોટો ઘણો મંદિર આવેલો છે અહીંયા. ખરેખર આ બાજુ આવો તો મજા આવે એવું છે. પાછળની બાજુ વીર મહારાજનું મંદિર આવેલું છે. મંદિરના જે ચામુંડમાનું મંદિર છે એના પાછળની બાજુ મંદિર છે આ રહ્યું, અને વલ્લા નીચે મંદિર છે. કોરીમરે બધું લીલી હરિયાળી તમને જોવા મળશે. આવો તો ફરવાની મજા આવશે. માતાજીના દર્શન કરવા બાજુ આવજો તમે. દોતા તાલુકામાં મંદિર આવેલું છે. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયાને લાઇક કરી, સારી કોમેન્ટ કરી તમારો પ્રતિભાવ જણાવજો. જય માતાજી. અહીંયા એક બીજું વીરનું મંદિર આવેલું છે. તમે માતાજીના દર્શન કરતા હોય સામેથી તો તમે ડાબી બાજુ આ મંદિર આવેલું છે, મંદિરની ડાબી બાજુ. અહીંયા ગોગ મહારાજ, પાછળ વીર મહારાજ, આ બાજુ એક વીરનું મંદિર. અહીંયા ઘણો મંદિર આવેલો છે. દર્શન કરવા આવજો દોતા તાલુકામાં. જય માતાજી.